મુમુક્ષુ પડ્યા છે. તો મુક્તાનંદ સ્વામી પાસે આવ્યા અને ગઢપુર આવ્યા, સ્વામિનારાયણ ભગવાનની પાસે આવ્યા છે. સ્વામિનારાયણ ભગવાને દંડવત પ્રણામ કરી, હાથ જોડી પ્રાર્થના કરી, હે મહારાજ, એ તો દ્વિભુજો પરમેશ્વર, બહુ મોટો ભગીરથ ત્યાગ કહેવાય. જગતમાંથી સ્ત્રી ધન નો જોઈએ એવો કોણ મળે? સ્વાદ નો જોઈ, કોઈ રજોગુણ નો જોઈ, સારા કપડાં નો જોઈએ, સારી વસ્તુ નો જોઈ, હવે એવો મળે કોણ માણા? હા, તમારે ત્યાં છોકરા જન્મે નથી મોબાઈલ માગે છે. હવે જો લાંબો સમય થાય ને તો મોબાઈલ લઈને જન્મશે. કર્ણ કેમ કચ્છ ને કુંડળ હોતો જન્મ્યો હતો, એમ જન્મીને બારો નીકળશે ને તરત જ મોબાઈલ કરશે કે ભગવાનને કે તું ત્યાં હું આયા. ઓલું રોઈને કહેતો હતો ને એમ, એટલે મોબાઈલમાં કોન્ટેક કરશે. હવે આવી ગયો છું. શું પાકું થયું? તો કે આજ કળિયુગમાં આપ અનંત જીવનો ઉદ્ધાર કરવા માટે પ્રગટ થયા છે. આમે સામે આવીને આવું કે નવે નવો મુમુક્ષુ સાધુએ કેટલું પાયું છે. બોલો, મુક્તાનંદ સ્વામી મહારાજને કેવા સમજાવ્યા છે. તો એટલે કીધું જે જે વાત કરો તે વાતમાં આ વાતનું બીજ લાવજો. શું લાવજો? હા, બીજ લાવજો. આ બીજ છે. આ સંતો એકાંતમાં એ વાતો કરતા, જાહેરમાં એટલું બધું ન કહેવાય. એટલે ગોપાળાનંદ સ્વામી કે એકાંતમાં રહસ્યની, સિદ્ધાંતની મુમુક્ષુને વાત કરવી. તો માટે અમને આપ કૃપા કરી આપની અખંડ સેવામાં રાખો. સેવા માગી એટલે ચારે પ્રકારની મુક્તિ સેવામાં આવી જાય. કયું વચના છે ચારે પ્રકારની મુક્તિનું? આંગળી ઊંચી કરો છે, કોને આવડે? બોલ લાલજી.
ભગવાનને સમીપે રહેવું, ભગવાનની સરખું
અરે વાંધો નહીં, હા બોલ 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 બોલવા દો. હમ હમ ભગવાનના સમીપે રહેવું, ભગવાનના સરખું રૂપ પામ, બધાને આવડે.
ભગવાનને સમીપે રહેવું અને ભગવાન સરખું.
તો ભગવાનના લોકમાં રહેવું, ભગવાનના ઐશ્વર્ય પામવું, રૂપ પામવું. પણ વચનામૃતનો નંબર બરાબર છે, રાઈટ. વધારે લીધા પણ 43મું, 43મું, 43 કેટલા? હું 43 કીધું? રેડી, રાઈટ, રાઈટ પોઈન્ટ. 43મું વચના છે. સરસ.
શિષ્ય નબળા ન હોય.
નહીં ને, સ્વામિનારાયણનો શિષ્ય છે. સરસ. લ્યો, તો એ સેવા માગી એટલે ચારે પ્રકારની મુક્તિ એમાં આવી ગઈ.
ચાર પ્રકારની મુક્તિની ઈચ્છા રાખનારો છે એ સકામ કહેવાય, અને ખાલી સેવા માગે તો નિષ્કામ ભક્ત છે. કોઈ પણ માણસ છે કોઈ પણની સેવા નિષ્કામ ભાવે કરે ને, કોઈ પણ આજે લોકમાં પણ નિષ્કામ ભાવે કોઈની સેવા કરે તો પછી જે કાંઈ આપવું ઘટે એ કોને આપે? એને જ આપે. સેવા કરનારને કાંઈ માગવું પડતું નથી, સેવા કરે એટલે મળી જ જાય. પણ આ અમણી ગામના આ પીઠોડીના ધર્મ છે ને એવો છે, આપણી મનમાં ધર્મ છે ને એવો છે. આપણી મનમાંની સેવા એ કરીએ એમાં આપણું સકામપણું છે, કાંઈક રુચિ પ્રમાણે કરીએ છીએ. જ્યારે મોટા સાધુ અને ભગવાન આપણી રુચિ પ્રમાણે કરવા ન દે. હા, એટલું જાણે કે ભાઈ આ સેવાને લાયક છે તો આને આ સેવા હોપાય, આ ક્યાં કામને લાયક છે, આનામાં બુદ્ધિ વિશાળ હોય, કોઈ ખેતીવાળો હોય તો એને એ રીતે હોપે. એ રીતે કોઈ ભાઈ અત્યારે જમાના પર ડ્રાઇવિંગ સારું ફાવતું હોય તો પછી આપણે એની પાસે એ સેવા કરાવે, બરાબર. કોઈ નોકર રાખવા પડતા એને બદલે એવું કોઈ જાણતો હોય તો એને એ સેવા કરાવે, બરાબર છે ને. પણ સેવામાં અનુવૃત્તિ હોવી જોઈએ. એ કામ કરાવતા હોય પછી બીજું કાંઈ ચિંતે તો કે ના હું તો ડ્રાઇવિંગ જ કરું, એમ ન ચાલે. સેવા એને કહેવાય એ કળા છે એ અજમાવાની, 100% વાત છે. પણ કળાની પછી કાંઈક એવું કામ કે ડ્રાઇવિંગ જ છે, હવે બાપભાઈને અમે રાખ્યા હતા, તો પછી બીજું બધું કામ હોય બીજું તો કંઈ હોય નહીં. ગયા પછી તો ડ્રાઇવિંગ નકરું જ પકડીને બે રે, બીજું કાંઈ કરે નહીં. અને અમે કાંઈ ઉતારામાં જાય તો એ ગલે જઈને માવા ચોળે ને ખાય તો શું કામનું? તે આપણે અમુક આબરૂ જાય કે તમે તમાકુ માવા છોડવાની વાતો કરો, તમારો ડ્રાઈવર તો અહીંયા બે ચાર બંધ આવી ગયો, તો આ શું છે એમ થાય ને. પણ ઓલો તો એને મંડી પડવું પડે. તમે એને રાખ્યા હતા બધું મંડી પડતા, બોલો બધી સેવા કરે, સાફ સુફ કરવું, ઉતારા કરવા, કોઈને હોબામ દેવું તો હોબામ દેવું, કોઈ નડતું હોય તો કરે, અને પાછા ડ્રાઇવિંગ કરતા કરતા તિલચીનનો પાઠ કરાવે. બોલો તિલચીન એ બોલે અને હું સ્વામિનારાયણ નમો બોલું ને એ તિલચીન બોલે. એવો ડ્રાઈવર તો વન નંબરમાં બાપભાઈ એક જ જોઈએ. ડ્રાઇવિંગ કરતા કરતા તિલચીન મોઢે બોલાવા એટલે ભાઈ બહુ અઘરો વિષય ને, કારણ કે એને ડ્રાઇવિંગ કરવાનું તિલચીન તો બહુ ઝીણી વસ્તુ છે. આમ આમ ધ્યાન રાખ, આપણે આંખું વીચીને બોલી ત્યારે માણ હરખા બોલાય, ન કરે કે મન વયું જાય એટલે તરત ભૂલ પડે, આવડતું હોય તોય ભૂલ પડે ને. એને એટલે ડ્રાઇવિંગ કરતા કરતા બોલાવતા હતા, એને કેટલું મન કેન્દ્રિત કર્યું છે, કેટલી એનામાં સુરવીરતા છે. એટલે ઘણાને ડ્રાઇવિંગ કરાવ્યું પણ વન નંબરમાં બાપભાઈ નીવડ્યા. અને બાપભાઈને ડ્રાઇવિંગમાં મોકલ્યા કોણે ખબર? કમલસિંહભાઈ પાનસુરીએ મોકલ્યા.
એણે કીધું તો સ્વામીની ગાડી આપો, સમજી ગયા? પછી એવડો એ કાંઈ વ્યસની હોય તો નિર્વ્યસનીપણાની વાતો આપણી સભામાં હોય બધી ફેલ જાય. એ કે આ બધું ખાનગી હાલતું, એને ડ્રાઈવરને કેમ નથી મુકાવતા? અમને મુકાવવા આવ્યા છે તો ડ્રાઈવર તો ખાય છે ને, થાય ને. માટે સેવાની અંદર સ્મરણ રાખવું. શું રાખવું? હા, સ્મરણ કરતા કરતા સેવા કરે તો સ્વભાવ ન વધે, નકર શું વધી જાય? સ્વભાવ વધે. તો બહુ મુસ્લિમ બિરાદરના બધા ગ્રંથો વાંચ્યા હતા અને રામ ભક્ત હતા, પણ પૂજારી તરીકે આજીવન રહ્યા. બીજાને બોલાવાથી નાનાભાઈ કલ્યાણભાઈને બોલાવ્યા, હરજીભાઈ તે ગઢપુર આવ્યા, કલ્યાણભાઈ સેવા માર્યા. સ્વામિનારાયણ ભગવાને તેમને સારા મુમુક્ષુ જાણીને મહાભાગવતી દીક્ષા આપી અને અમોઘાનંદ સ્વામી એવું નામ પાડ્યું. તેમણે મુસ્લિમ ધર્મના સિદ્ધાંતના 4 પદ કચ્છી ભાષામાં બનાવ્યા. એટલે કવિ પણ હતા. અમારા પછી એ બહુ વક્તાની વિશેષતા હોય, વક્તા હોય પાછા કવિ હોય, છંદ રચના અને કાવ્ય રચના અને બધું કરી જાણતા હોય. એ વક્તા પણ બહુ શોભે ને, કારણ કે બધી ડિગ્રી કહેવાય ને પાસે. પછી એ અમોઘાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાને મસ્તક ધારીને સુરજાનંદ સ્વામીને સાથે રાખી ગામો ગામ હરિમંદિરો બંધાવ્યા. સાધુનું શું કામ છે? સ્કૂલો બંધાવે તો લોકો ભણે અને મંદિરો બંધાવે તો લોકો ભજન કરે, ભક્તિ કરે, સ્મરણ કરે, કીર્તન કરે. એટલે હરિમંદિરો ગામો ગામ બંધાવ્યા. બેની જોડ થઈ, સુરજાનંદ સ્વામી અને અમોઘાનંદ સ્વામી. મંદિર બનાવવાને સાધુનો ધર્મ છે. ભગવાને પહેલી પરંપરા આપણને કઈ આપી? મંદિરની પરંપરા આપી. પછી સત્સંગના વિકાસ માટે સંતોએ, મોટા સંતોએ વિવિધ બધું કાર્ય કર્યા છે, એ પણ ઈચ્છનીય છે. પણ વાસ્તવિક એની અંદર પણ મંદિર હોય જ છે. શું હોય છે? હજારો વિદ્યાર્થી ભણતા હોય, એનો કેવો મોટો પ્રાર્થના હોલ હોય, એમાં પણ ઘનશ્યામ થવો જોઈએ. શું થવું જોઈએ? અનેક જીવો ભગવાનને પહોંચે, ભગવાનના પૂજાપાઠ કરતા થાય, તિલક ચાંદલો કરતા થાય, એ પણ એક માધ્યમ છે. મંદિર માધ્યમ છે ને કઠણ બહુ પડે, કારણ કે હાવ નિષ્કામ ભાવે મંદિર આવતો કરવાનો, ઓલું જે પરલોકનું છે પછી બધું મળે, દેહ મૂક્યા પછીનું બધી વાતું છે, આ લોકનું કાંઈ ન હોય. એટલે એમાં ભક્તિ કરાવી, રોજ પૂજા કરતો, રોજ મંગળામાં આવતો કરવો, એ કેટલા થાય?
ઓલામાં તો એમ કે ભાઈ સારું આપણે ભણાય છે, એના વાલીઓને એમ થાય છોકરો સારું ભણે છે, સારા સંસ્કાર પામે છે, એ માધ્યમ રે. આમાં તો કેવળ ભક્તિનું માધ્યમ. તે કઠણમાં કઠણ મંદિર ને મંદિર ચલાવવું એ અઘરું, મંદિર કરવું એ અઘરું નહીં, મંદિર તો થઈ જાય, પણ મંદિર ચલાવવું, 400-500 હરિભગતને જોડી રાખવા, રોજ 5 કથા ચલાવવી, 5 આરતી કરવી. કાલ કેમ પૂજારીનું બહુ મહત્વ કીધું? કારણ કે પૂજારીને કાયમ પૂજા કરવી અઘરી, હાવ ભગવાનની નજીકે રહે અને જે કરવું એ અઘરું. કથા વાર્તા છે એ કરવી અઘરી. 5 વાર કથા મંદિરમાં કરવી, 5 વાર આરતી કરવી, 5 વાર માનસી પૂજા કરવી, આ કઈ સામાન્ય વિષય છે કાયમનું? નિયમ ચેષ્ટા કર્યા વિનાનું હું નહીં, વચનામૃતની કથા કે વચનામૃત વાંચ્યા વિના દિવસ જાવો ન જોઈએ, એ બધો અઘરો વિષય છે. એ તો કોણ ઈચ્છે? ભગત હોય ઈચ્છે. ત્યારે ગામો ગામ શું બનાવ્યા? હરિમંદિરો બંધાવ્યા હતા. ગુણાતીતાનંદ સ્વામી કે ગામો ગામ હરિમંદિર બંધાવ્યા છે, માટે વૃદ્ધ થાય 50 વર્ષ પછી હરિમંદિરમાં બેસીને ભજન કરજો, ભજન કરજો એમ કહેતા. ગામો ગામ હરિમંદિર બંધાવ્યા છે. આગુ પાછું ન જવાય તો ગામના મંદિરના પૂજારી થાવ, મંદિરમાં કથા વાંચવી. પણ એ બાબત બધા બારા બે વહાં ઉઘાડા રાખી, એના ભાઈ અંદર બેહો ને મંદિર બનાવ્યું તો કે ના પછી જાજુ ન ફાવે. આમાં લાલો ઘણી વાર કે જેટલું ઠાકોરજી આગળ ફાવશે ને એટલું અક્ષરધામ ફાવશે, હવે એવું કીધા કરે. ક્યારેક ક્યારે એનું જોમ સડી જાય ત્યારે પ્રવચન કરે, અને પ્રવચન દેવું ન પડે, એને ગાતો એમ ને એમાં કરી લે પ્રવચન, જે કહેવાનું હોય ને બધું એમાં કહી જ દે, કાયમનું કાયમ કહી દે. એટલે આપણે થોડી પ્રવચન દે ત્યારે 2 મિનિટ બોલવા મળે. એ વાત સાચી છે. ભગવાનની સામું બેસવું એટલે ગોપાળાન છે, ભગવાનને આંખોમાં આંખું નાખવાની. ભગવાન સામું જો એની સામે આપણી જ બે આંખું, 4 આંખું ભેગું કરીને મનોભજન કરવા, એના જેવું એકેય તપ નથી એમ કહેતા. ભાઈ એને ધન્યવાદ છે ને, વાતે સાચી છે ને. ભગવાનને સામું જોઈને બેહવું એ જ અઘરો વિષય છે. આંખું સ્થિર નથી થતી, બેઠો હોય સામો તો આંખું આડીવળી હોય, હોય ને, માટે એ બહુ અઘરું. હું બેહું છું તે હું આંખું કહું છું ભાઈ તું હખણી રહેજે, હવે ક્યાંય જવાનું નથી, જોવાનું જ નથી કાંઈ તારે, બેહવું પડે, અઘરો વિષય છે. કોઈ સારી રૂપાળી મૂર્તિ ગોતી લેવી, હસતી હોય આપણી સામું, પ્રતિસાદ મળતો હોય. મેં તો બે લટકાળા રંગીલા ધાર્યા છે, બે સ્વરૂપો એવા. આમ આપણે એમાં દાંત કાઢ્યા કરે, મંદ મંદ નોખા નોખા ભાવ બતાવ્યા કરે. એટલે આ બહુ અઘરું.
પૂજારી થાવ. હું મહેશ દાદાને ઘણી વાર કહું, તમે બ્રાહ્મણ છો પૂજારી થાવ, તો કે મારે બધું કરવું. મેં કીધું કરો, જો એને ઈચ્છા હોય તેમાં ભજન કરો. સ્વામી બહુ બંધાવ્યા, ભગવાન સ્વામિનારાયણને અતિ પ્રસન્ન કરવા માટે તેમાં ભજન કરો. સ્વામી બહુ બંધાવ્યા, ભગવાન સ્વામિનારાયણને અતિ પ્રસન્ન કરવા માટે એણે હરિમંદિરો બનાવ્યા. જેટલા મંદિર બનાવીએ ને એટલા ભગવાન રાજી થાય. મંદિર ન બનાવ્યું હોય તો અક્ષરધામમાંથી હોય તો પાસા કાઢ્યા. બોઘા મહારાજ ખાણ ગામના હતા. કમલસિંહભાઈ મંદિર ન બનાવ્યું તો ત્યાંથી કહેતું નથી, ત્યાં અક્ષરધામમાં આમ કેમ છે? એટલે ગણેશ શેઠ કે તમે મહારાજના દર્શન કર્યા? તો કે ના, હાલો તખત ઉપર. તે લઈ ગયા ત્યાં. ત્યાં લઈ ગયા હતા તો મહારાજ તખત ઉપર બિરાજે અને અનંત કોટી મુક્તો મહારાજને આમ એક નજરે જોઈને બેઠા. એના દર્શન થયા, મહારાજના દર્શન થયા. મહારાજને તો આકરા પાણીએ બ્રાહ્મણ, તે ત્યાં મહારાજને તો આકરા પાણીએ બ્રાહ્મણ, તે ત્યાં ફરિયાદ કરી કે મારા બાબરામાં બધી જગ્યાએ મંદિરમાં બહુ સેવા, અહીંયા જરૂર હોય તો કરે, બધે કરે છે, પણ સેવા કરવી જ્યાં થતું હોય ભગવાનનું મંદિર, એમાં હજારો લોકો ભગવાન ભજશે. હવે વિશ્રામભાઈ સુરતમાં આપણે મંદિર કરવાનું છે હો, એમાં સુરતમાં જોડાઈ જવાનું છે. તો સરસ મજાના મંદિર બનાવ્યા. કોણે કોણે? સુરજાનંદ સ્વામીને અમોઘાનંદ સ્વામી. બે જો સાંભળો, તાળી પાડજો, બેને વધાવી આપણે. સુરજાનંદ અમોઘાનંદ ધારી. સુરજાનંદ સ્વામી એની જોડમાં હતા. બેને હું કામ મંદિરો બનાવ્યા, ગામો ગામ મંદિરો બનાવ્યા. ભગવાન સ્વામિનારાયણ બહુ રાજી થયા અને આ બધી વસ્તુ મોજમાં આપી. માટે ભગવાન જો આપણે બધું કરીએ તો ભગવાન કેમ ડાબા હાથમાંથી ફૂલનો દડો આપ્યો? આપ્યો ને મંગળા આરતીમાં, તો ભગવાન રાજી થાય, આપે છે ને. આપણે લટકાળા ઘનશ્યામ લગભગ કોક દી બાકી હોય ને ફૂલ પાડે જ, જો હાલો મોજ રાજમાં રાજી છું એમ, એની મેળે કાયમ કોક દી ખાલી જાય. તો આવી રીતે ભગવાન રાજી થાય છે. મંદિરો બનાવો એની ઉપર રાજી થાય. તો ગુણધામ આ મોઘાન સ્વામીને સ્વામિનારાયણ ભગવાને મંદિરના મહંત બનાવ્યા. જો આપણે કહે કે ન કહે પણ મંદિર બનાવે એ મંદિરના શું ગણાય? એ મહંત બનાવ્યા. મહંતનો અર્થ સમજાય? એની બદલી ન હોય. મંદિરમાં મહંત હોય એની બદલી ન હોય. ઊંચી રાખતા, પોતે કથા સાંભળતા ને હરે હરે કરતા. બોલો, પ્રાગજી પુરાણી પાસે કથા કરાવે અને જેના શ્વાસમાં વેદો શુદ્ધ થવા આવે, જેના શ્વાસમાં વેદોનું ગાન હોય એ ભગવાન કથા સાંભળે. નિત્યાનંદ સ્વામી કથા કરે ને મહારાજ કથા સાંભળે.
એટલે કથા સાંભળવી અંગ તો કોનું? સ્વામિનારાયણ ભગવાનનું હતું. માટે આપણી પરંપરા છે કથા સાંભળવી. નકરી કરવાથી તો બહુ વિશેષતા ન કહેવાય, સાંભળવું તો જોઈ. પણ અત્યારે સંતો બધા હું કેસટમાં બીજે ને ત્રીજે ને બધે કથા બહુ સાંભળે છે. બધા સાંભળ્યા વિના કઈ કથા કોઈને આવડે નહીં. અત્યારે તે નીતિ સાંભળતા હોય. અત્યારે જેટલા સંતો છે એ બધા કથા સાંભળતા સાંભળતા સેવા કરે છે. તેમજ આ બધી કોઈ પણ સંતોની સારી કથા હોય, સારું એમાં રહસ્ય હોય તો બધા સંતો સાંભળે જ છે. જેને કથા કરવાની હોય ને સતત કથા સાંભળવી પડે. એ આવી નીતનિયમની કથા ચાલુ કથામાં કદાચ ન બેઠા હોય તો ઓલી કથામાં તો હોય જ. એમને કથા કરતા અત્યારે આ જમાનામાં આવડે એવું છે નહીં. માટે કથા સાંભળતા બે અંગ હોય જ, છતાં પણ વિશેષ નિતનિયમના અંગમાં પણ કથા સાંભળવી જોઈએ. બપોરની કથામાં મારે બધા સંતો પાર્ષદો અવશ્યમેવ આવી જ જાય, એ પણ શ્રવણનું અંગ કહેવાય ને. માટે કથા કરવી અને સાંભળવી બે અંગ રાખે તો એ વક્તાની સોનું ને સુગંધ કહેવાય. નિર્ભય સ્વામી, કથા કરવી ખરી ને સાંભળવી પણ ખરી. જો અમારે અખંડ સ્વામી અને નિર્ભય સ્વામી વગેરે બધા સંતો પધાર્યા છે, માટે તાળીઓથી એમને વંદન કરીએ. તો નિર્ભય સ્વામી સારા વક્તા છે, સરસ કથા કરે. તો બે અંગ હતા અમોઘાનંદ સ્વામીને, કથા કરવાનું ને કથા સાંભળવાનું. સારું અંગ હતું જેમાં અમોઘાનંદ સ્વામીનું સામર્થ્ય એવું હતું કે અખંડ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરતા. જો કથા કરવી, સાંભળવી, પાછું શું કરવાનું? હા, અમે બધાને કહીએ ને અખંડ ભજન કરજો, ભજન કરજો. એટલે અમારે પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી કુંડળવાળા શું કે ખબર, કે પોતાને ભજન કરવું નહીં, બીજાને ભજન કરાવવાનો બહુ દાંડિયો. ઘણી વાર સંતોને કહેતા હોય. એટલે એવો ન હોવો જોઈએ કે આપણે ભજન કરીએ ને ફરતા ફરતા છેલ્લે મહારાજ ભુજ મોકલતા. અમોઘાન સ્વામી ભુજ મોકલ્યા અને અમોઘાન સ્વામી ભુજ બધા ભક્તોને આવી આવો કથા વાર્તા નો લાભ, બધા ભક્તોને આવી આવો કથા વાર્તા નો લાભ.
બોલો સ્વામિનારાયણ ભગવાન.
પ્રભુ તવ મૂર્તિ વિનોદકારી, પળ પણ વિસરે નહીં જો વિસારી. જુગલ ચરણ સોળ ચિહ્ન જય, નજર સમીપે રહો યમારી તેહ. બોલો સ્વામિનારાયણ ભગવાન, શ્રી હરિકૃષ્ણ મહારાજની, રંગીલા ઘનશ્યામ મહારાજની, બધા ભક્તોને જય સ્વામિનારાયણ. સરસ ભક્તો, રંગીલા ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં આ બધા ખૂબ વહેલા જાગી જાગી ભજન ભક્તિ કરો છો અને પૂજ્ય સ્વામી જેવા ગુરુનું સાનિધ્ય છે એટલે ભજન કરે અને ભજન કરાવે. સ્વામીનો બે આગ્રહ. સ્વામી કીધું ને, તે સાધુને શું હોય કરાવવાનો, હું શબ્દ વાપર્યો એવું બધું બહુ હોય, પણ પોતે કરવાનું તો જય સ્વામિનારાયણ કે બધા કરે છે ને, આપણે નહીં લે તો કરે ને કે આપણે, એટલે એવું થઈ જાય એવું. પણ આ વડીલ સંતો હોય તો અમારા જેવા સાધુને નકરો કરાવવાનો આગ્રહ ન રે, પછી પાછા વળતા શીખવાડે એમ. તો તમે બધા ભાગ્યશાળી છો. સ્વામીએ તો બે દેશનું અધવારું રાખ્યું છે એટલે બહુ જાજો તમને યોગ ન રહેતો હોય, કારણ કે સુરત હોય, ક્યારેક વળી બાબરાએ જઈ આવે, હે. પણ જ્યારે આવે ત્યારે સ્વામી હેન્ડલિંગ હાથમાં લઈ લેતા હોય કથા વાર્તાનું, એટલે થોડું ઘણું આમ ઓરાય ટોરાય ગયું હોય તો વળી પાછું હા સરસ રીતે અંગ બંધાય અને સ્વામીનું અંગ બેઠો સત્સંગ કરાવવાનો છે. અમારે જેમ કદાચ આમ એવું બધું ન કરે, પણ એ જે ઘૂંટી ઘૂંટીને પાવામાં આવે ને એને કદાચ મોટી કથાય નો આંબે. હા, ઓલી જાહેર કથામાં બધું કેવું હોય કે એ રીતનું હાલતું, અહીંયા તો આમ ચહેરા જોઈ જોઈ અને નેણમાં નેણ મેલાવી અને એના જીવન સામે દ્રષ્ટિ રાખીને સંતો વાત કરતા હોય ને સ્વામીનું એ અંગ છે. હું અને અહીંયા તે સત્સંગનું પોષણ તમને ખ્યાલ છે કે સ્વામી દ્વારા સરસ થયું અને સુરતમાં આની કરતા વિશેષ હો. તમે પાસે તમારું ખોટું ન લગાડતા બેઠા સત્સંગનું, નહીંતર શું હોય, મેં કીધું એમ વક્તાને બધું એવું કહ્યું, જ્યાં સુધી આવો માહોલ પછી કાંઈ નહીં, જય સ્વામિનારાયણ, પછી આવે તો સામું ન જોવે, એવું નહીં એમ. આ તો પાસે બેહાડી બેહાડીને એ ભાઈ હું આગ્રહ રાખીને જે સત્સંગ કરે ને એમાં સત્સંગ બહુ ગ્રોથ થાય. તો જેમ કેમ ખાતર મૂળીએ પડે તો ગણ કરે, આઘું પડ્યું હોય તો શું કામ કરે કયો. એમ સ્વામીનો સત્સંગ એવો મૂળમાં પડે એટલે જીવમાં તરત બળ મળે અને બળિયો થઈ જાય, પછી ખબર રાખે એમ. હું તો એવા સ્વામીનું તમને બધાને ગુરુનું સાનિધ્ય છે, ખૂબ આનંદની વાત છે. અને અત્યારે તો આ ભજન કમાવાનો મહિનો છે, ધનુર્માસ એટલે અમારી ગાળી ને અત્યારે લગ્ન પ્રસંગ હોય નહીં, પણ આ અમેરિકા વાળા બધા આવીને છે ને મારું બગાડી ગયા છે હો. અત્યારે અહીંયા માંડ અમારે ભજન નીકળે તે ત્યાંથી બધા અહીંયા આવે કે અમારે અહીં લગ્ન છે, ઢોલ વગાડ. કે અમારે સારું હતું આ ધનુર્માસમાં કોઈ કાંઈ કરે નહીં, સંતો આગ્રહ કરીને કરતા કરાય જ નહીં, કરશો તો હાલશે નહીં, એ બધું ભણક બિહાર દીધી હતી ને તો બસાડા બીતા ધનુર અને કરાય નહીં જો કે. પણ અમેરિકા વાળા બસાડા માંડ માંડ અહીંયા આવવાનું થતું હોય એટલે આપણે એનો ધોખો નહીં કરતા. પણ એટલે આ ભજનનો મહિનો છે, ભક્તિનો મહિનો છે, સવારમાં વહેલા જાગીને ભજન કરવા માટેનું ભક્તો ટાણું છે. તો તમે બધા તો અમરેલીનો સત્સંગ મૂળદાસ વખતનો એ મહારાજની નિષ્ઠા ભર્યો હે એ પરંપરા. હું વિચારતો હતો કે અમરેલી શું છે આ, એટલે હું જીવંત એમ મરેલી નથી એવી છે આ નગરી. કઈ આવવાના જ હોય ને, દર્શન હે દુર્લભ છે. એની જગ્યાએ આપણને એનો સંગ, એનો યોગ, એની કહી શકે છે આપણને, એ કઈ નાની વાત છે? બાવડો પકડી શકે છે એ ભગત, એ બહુ મોટી વાત છે. હું સંતો આપણને ખીજાઈ શકે, સંતો આપણને કહી શકે, ભક્તો એવું આપણને ભગવાને કરી આપ્યું છે. એટલે ભગવાન બાપુ અને આંખ ઉઘડી ગઈ કયો. એટલે વાત એવી છે, ભગવાને આજ આપણને અવસર, આ તક, આ બધું આપણને બોનસમાં આપ્યું. સમજો, આ સત્સંગ એ તો બધું આપણો, પણ ભગવાન આ ઉત્સવ, આ સમયો, આ બધા સંતોનો જોગ એ આપણને બોનસના રૂપમાં મળ્યો છે. માટે ખૂબ આમાં જે કાંઈ આયોજનો થાય બધા ખાસ ભળી જોડાય અને કામ કરી લેજો. આ 7 દિવસનો ઉત્સવ ને, 7 દિવસના ઉત્સવમાં 70 વર્ષ પૂરું કરી લેવાય. હું એક એક પળ લઈ લેવાની. આજ પાછી મહાપૂજા છે ને, હેને સ્વામી મને હોપ્યું છે. હા, તો આપણને એના માને બહુ મોટી વાત છે કયો હે. નકર આ જીવની ક્યાં વળાઈ વાત, પણ છતાંય મોટા સાધુ આપણી ઉપર મોટી દ્રષ્ટિ રાખે, પોતાના માને છે. એ આપણે બધા માટે અમરેલી કોનું મોટી દ્રષ્ટિ રાખે, પોતાના માને છે. એ આપણે બધા માટે અમરેલી કોનું તો સ્વામીનું કહેવાય. કોનું કરતા હતા કે બધાને બેહાવડા હશે કરતા હતા કે બધા એવું છે.
એની સાથે સાથે
તો અશોકભાઈ જસમતભાઈ હપાણી, દહીડા, મુંબઈ, જે ભક્તો હશે એ અહીંયા પધારશે, સ્વામી પાસેથી પ્રસાદીની પુષ્પમાળા સ્વીકાર કરશે. રમીકભાઈ જાદવભાઈ કાબરિયા અમરેલી, જયદેવભાઈ કનૈયાલાલ જોશી અમરેલી, ઓસ્ટ્રેલિયા, જો એમાંથી કોઈ હોય પરિવારના સભ્યો તો પણ આવશે. અને ધનુર્માસ નિમિત્તે પ્રસાદને યજમાન ડોક્ટર બીવી કથિરિયા સાહેબ, ચંદુભાઈ ગોહેલ દરજી તથા હાજર હોય એના પરિવારના સભ્યો, હાજર હોય એના પરિવારના સભ્યો.
સુરેશભાઈ પડસાળ આવો.
સુરેશભાઈ આવો.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. અરે એ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
નારાયણ સ્વામિનારાયણ
હે સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ
બડે ભાવ છે.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
ઓ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
એ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
ઓ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
અહો સબ ગાઈએ. એ સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.
બોલો શ્રી રંગીલા ઘનશ્યામ મહારાજની જય.
દ્વિજ કુળ તનુધારી પ્રભુ, દ્વિજ કુળ તનુધારી, કાળ કાળ કર્મથી પ્રભુ જય સદગુરુ સ્વામી.
માના વાલાને ઘણી ખમ્મા.
સહજાનંદ સ્વામી મહારાજની જય.